આજે ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા વર્ષ 2024-25 માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટને લઈને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ અને ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળાએ બજેટ પર નિવેદન આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. સૌથી વધુ રકમ એજ્યુકેશન પાછળ ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત ગુજરાતમાં ઉદ્યોગોનો વિકાસ થાય તેવી બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. આ તકે વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે આખે આખી કોંગ્રેસ પૂરી થઈ જવાની છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ સાફ થઈ જશે જેવા કોંગ્રેસ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે.
કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું છે તે બજેટ અત્યાર સુધીમાં રજૂ થયેલા તમામ બજેટોમાં સૌથી મોટામાં મોટું બજેટ છે. 3,32,465 કરોડ રૂપિયાનું આ બજેટ એ બહુ જ જંગી અને વિશાળ બજેટ છે. હંમેશા બજેટ કેટલા રૂપિયાનું છે એ મહત્ત્વનું નથી, પરંતુ બજેટની વિભાગ પ્રમાણેની વહેંચણી એનું મહત્ત્વ વધુ હોય છે. આ બજેટની અંદર સૌથી વધુમાં વધુ રકમ એજ્યુકેશન પાછળ ફાળવેલ છે. લગભગ 55,000 કરોડ રૂપિયા એ શિક્ષણ પાછળ ખર્ચ કરશે એવું માનનીય કનુભાઈએ જાહેર કર્યું છે. એ કરીને જે રાષ્ટ્રનું બાળક શિક્ષિત હોય તે રાષ્ટ્ર હંમેશા વિકાસ અને પ્રગતિશીલ થવાનું છે. અને જે રાષ્ટ્રની અંદર ઉદ્યોગોનું પ્રમાણ વધુ હોય, એગ્રીકલ્ચરનું પ્રમાણ વધુ હોય, એ રાષ્ટ્રની આવક પણ વધવાની છે. એ દ્રષ્ટિએ ઉદ્યોગોને ઉત્તેજન આપવા માટે થઈને પણ કેન્દ્ર સરકારે જેમ ગયા દિવસે ગઈકાલે જે ઉદ્યોગો ઉપરનો ટેક્સ હતો એમાં ઘટાડીને 22% કર્યો, એમ ગુજરાત રાજ્યની અંદર પણ ઉદ્યોગોનો વિકાસ થાય એના માટે થઈને ખૂબ જ બજેટની ફાળવણી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના માટે જે નાણાંનો અભાવ પડતો હતો એ નાણાંનો અભાવ હવે પડવાનો નથી. ગૃહ વિભાગની અંદર પણ સર્વશ્રેષ્ઠ રીતે કહીએ એવી કામગીરી બજાવી શકે એવું પૂરતું બજેટ એ ફાળવવાની અંદર આવેલ છે.
જે પ્રમાણે આપણા માનનીય પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે એક પણ વ્યક્તિ ઘર વગરની નહીં રહે, એના માટે થઈને ગૃહ વિભાગ દ્વારા ગરીબ વર્ગના લોકોને પોતાનું મકાન મળે એના માટે થઈને પણ પૈસાની ફાળવણી પૂરતી કરવામાં આવેલ છે. સહકાર વગર ઉદ્ધાર નહીં એ સિદ્ધાંત મુજબ સહકારી ક્ષેત્રની અંદર પણ ખૂબ જ રકમ ફાળવી અને સહકારી પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે થઈ અને આ બજેટની અંદર ફાળવણી કરવામાં આવી છે. આપણે ખેતી વિષયક જોઈએ તો આ રાજ્યનો ખેડૂત બિચારો અને બાપડો ન રહે અને સમૃદ્ધિમય પોતાનું જીવન જીવી શકે અને એગ્રીકલ્ચર ઉત્પાદનમાં વૃદ્ધિ થાય એ દ્રષ્ટિએ પાણીની ઉપલબ્ધતા પ્રાપ્ત કરવા માટે થઈને વધુમાં વધુ સગવડતા મળે એના માટે થઈને બજેટની અંદર પૂરતી જોગવાઈ કરવામાં આવેલ છે કે જેના કારણે કિસાન એટલે કે ખેડૂતનો દીકરો પાણીના અભાવે પોતે પાક ઉત્પન્ન ન કરી શકે એવું બનવાનું નથી. પીવાના પાણીની દ્રષ્ટિએ પણ તમામ ગ્રામ્ય વિસ્તારને સ્વચ્છ પાણી મળી રહે એના માટે થઈને વિવિધ ક્ષેત્રની અંદર ફિલ્ટર પ્લાન્ટો દ્વારા ગ્રામ્ય વિસ્તારને પણ ફિલ્ટર વોટર મળે એના માટે થઈને આયોજન કરવામાં આવેલ છે. આ દ્રષ્ટિએ આપણે જોઈ તો આ બજેટની અંદર કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જેની અંદર પૈસાનો અભાવ રહે. સંપૂર્ણપણે વિકાસની દ્રષ્ટિથી રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને અનુસાર જે જે નીતિઓ છે એ તમામ નીતિઓનું અનુકરણ કરી અને એ ક્ષેત્રની અંદર વિકાસ કરવા માટે થઈને માનનીય શ્રી કનુભાઈ દેસાઈએ આ બજેટની અંદર સંપૂર્ણ રીતે વ્યવસ્થા કરેલ છે. હંમેશા આપણે જોઈ છીએ કે ગામડામાં રહેતો માણસ એ અત્યારે એજ્યુકેશન પ્રાપ્ત કરે છે અને એજ્યુકેશન પ્રાપ્ત કરેલો માણસ એ ગામડામાં રહેવા નથી માગતો, એ શહેરમાં આવવા માગે છે. એટલે ગુજરાત રાજ્યની અંદર 8 જે મ્યુનિસિપાલિટી હતી એને 8 મ્યુનિસિપાલિટીને કોર્પોરેશનમાં પરિવર્તન કરવા માટે થઈને જાહેરાત કરેલ છે. આપણે જોઈએ તો વઢવાણ છે, સુરેન્દ્રનગર છે, ગાંધીધામ છે, મોરબી છે, એ સૌરાષ્ટ્ર કચ્છની જેની અંદર વસ્તી દિવસે ને દિવસે વધતી જાય છે એ વિભાગને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવા માટે થઈને રાજ્ય સરકારે જાહેરાત કરી છે. અને આજે કોર્પોરેશનને પોતાનું બજેટ હોય એના કરતાં પણ વધુ રકમની સહાયતા સરકાર કરે છે. એટલે સરકારની સહાયતાથી આજે આપણે જોઈ શકીએ છીએ કે તમામ શહેરોની અંદર પીવા માટેની પૂરતી પાણીની વ્યવસ્થા હોય છે, રસ્તા, નળ, લાઇટ, ગટરની પણ વ્યવસ્થા હોય છે. શહેરમાં ભૂતકાળમાં થયેલી ઝૂંપડપટ્ટીઓને દૂર કરી અને નવા મકાનો બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ બજેટમાં આપણે જોઈએ તો કિસાનોને પૂરેપૂરો સંતોષ મળે એવું આયોજન છે. આ રાજ્યની અંદર એક પણ બાળક અભ્યાસ વગરનું ન રહે અને સમૃદ્ધિના શિખર પ્રાપ્ત કરે એવા પ્રકારનો અભ્યાસ કરવા માટે થઈને એજ્યુકેશન માટે થઈને પણ પૂરેપૂરી વ્યવસ્થા છે. કાયદોને વ્યવસ્થા જાળવવા માટે થઈને પણ બજેટની અંદર ખૂબ જ મોટી જંગી રકમનો વધારો આની અંદર કરેલો છે. ગુજરાતની સહકારી પ્રવૃત્તિ એ આખા હિન્દુસ્તાનમાંની શ્રેષ્ઠ સહકાર પ્રવૃત્તિ છે. એ માર્કેટિંગ યાર્ડ હોય તોય ભલે, કોઓપરેટિવ સોસાયટી હોય તોય ભલે, કોઓપરેટિવ બેંક હોય તો ભલે, આ તમામ કોઓપરેટિવ ક્ષેત્રનો વિકાસ કરવા માટે થઈને રાજ્ય સરકારે અથાગ પ્રયત્ન ભૂતકાળમાં પણ કર્યા છે, આજે પણ કરે છે અને એના માટે બજેટનું વિશેષ ફાળવણી કરવામાં આવેલ છે. આ રીતે આપણે જોઈએ તો જે માણસો જે જે પ્રકારના ધંધા કરે છે, જે જે પ્રકારના વ્યવસાય કરે છે, એ તમામને મદદરૂપ થવા માટે થઈને રાજ્ય સરકારે બજેટની અંદર પૂરેપૂરી જોગવાઈ કરેલી છે. ગુજરાત રાજ્યનો વ્યક્તિ ફક્ત આર્થિક રીતે સમૃદ્ધ થાય એટલું જ નહીં, પણ સંસ્કારી બને એના માટે થઈને પણ રાજ્ય સરકારે પૂરતો પ્રયત્ન કર્યો છે અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે થઈને પણ એટલી જ રકમની ફાળવણી રીત કરેલ છે. આ રીતે આપણે જોઈએ તો આજે રજૂ થયેલું ગુજરાત રાજ્યનું જે બજેટ છે એ ગુજરાતના સર્વાંગી વિકાસને સર કરશે, સર્વાંગી વિકાસ પાર કરશે એ દ્રષ્ટિએ કરવામાં આવેલ છે. આ બજેટને હું આવકારું છું અને માન્ય શ્રી કનુભાઈ દેસાઈને આવું સરસ બજેટ રજૂ કરવા માટે હું ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપ. આજે એટલી બધી યોજનાઓ છે કે કેન્દ્ર સરકાર જે યોજનાઓ કરે છે એના કરતાં પણ વધુ યોજનાઓ, કારણ કે કેન્દ્ર સરકારની તમામ યોજના રાજ્ય સરકાર અપનાવે છે, એ ઉપરાંત રાજ્ય સરકાર પોતાની પણ યોજનાઓ કરે છે અને માનનીય નરેન્દ્રભાઈ મોદીના નામે, એટલે કે આપણા દેશના પ્રાઇમ મિનિસ્ટરના નામે ગુજરાત રાજ્યએ પણ નવી પાંચેક યોજનાઓ પ્રમુખ એટલે આપણા પ્રાઇમ મિનિસ્ટરના નામે એમને રજૂ કરેલી. જો વિપક્ષની અંદર એ કહેવાની વાત જ છે, ગમે ત્યારે હોય તો એ બે શબ્દો કહેશે, બસ બસ આ બજેટ છે એ આવું કોમન બજેટ છે, બજેટ કોઈ વિકાસલક્ષી નથી, બજેટ ચૂંટણીલક્ષી છે. ચૂંટણીમાં ઘણીવાર એમ કહે કે આ પાર્ટી માટેની ચૂંટણી છે, આ તો એનું કહેવાનું હોય. કોઈ પણ શાસન કરતા શાસન ઉપર રહેવા માટે થઈને પ્રજાના સુખ સુવિધા મળે એના માટે થઈને જ બજેટ રજૂ કરે છે અને પ્રજાને સુખ સુવિધા મળે તો પ્રજા એ પાર્ટીને મત આપે એ સ્વાભાવિક વાત છે. રાજકીય પક્ષ એ કોઈ ધૂન ભજનની મંડળી નથી કે એ ધૂન ભજન જ કરીને રાખે. હંમેશા સમાજના વિકાસની સાથે પાર્ટીના વિકાસ પણ થાય અને પાર્ટી જે રીતે સમાજ ઉપયોગી કામ કરે એમાં વિકાસ કરે એ દ્રષ્ટિથી જ કરે છે. વિરોધ પક્ષ જો આ બજેટને વખાણે તો એનો વિરોધ પક્ષ જ ન કહેવાય ને. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાત રાજ્યમાં વિરોધ પક્ષ જેવું કંઈ નામ નિશાન છે કે નહીં, ખાલી કહેવાનો જ વિરોધ પક્ષ છે કરીને. અત્યારે તો વિરોધ પક્ષની અંદરથી પણ લોકો ત્રાહિમામ થઈ અને પાર્ટી છોડી અને રાજકીય પરિવર્તનની વિચારધારા સાથે એ લોકો પણ અલિપ્ત થતા જાય છે. આજે વિપક્ષ જેવું કોઈ રહ્યું જ નથી. કોંગ્રેસની વિકેટ નહીં, આ 2024ની ચૂંટણીની અંદર કોંગ્રેસની વિકેટ નહીં પણ કોંગ્રેસ આખી પડી જવાની છે. ઘઉંની ગુણીમાં જેમ કાંકરા હોય ને એવા વીણેલા વ્યક્તિઓ ભાગ્યે જ કોક ચૂંટાશે. બાકી આ ખતમ થઈ જવાની, કારણ કે કોંગ્રેસે પોતાની જે વિચારધારા હતી એ વિચારધારાથી વિરુદ્ધ પ્રકારનું કાર્ય કરેલું અને 2014 પહેલાં જે એમને ભ્રષ્ટાચાર કર્યા હતા એ પ્રજાએ જોયા છે અને ભ્રષ્ટાચારના કારણે એને જાકારો આપ્યો છે.
બજેટની પ્રતિક્રિયા સમયે વજુભાઈ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. વિરોધ પક્ષે આનું બજેટ પૂરું થવાનું અને આખે આખી કોંગ્રેસ પૂરી થઈ જવાની છે.
આ જાકારો દિવસે ને દિવસે વધતો જાય છે અને હવે આજે કોંગ્રેસની સ્થિતિ ખરેખર તો હાવ નગણ્ય રહી છે. કોંગ્રેસ આખા હિન્દુસ્તાનના તમામ રાજ્યની અંદર શાસન કરતો હતો. આજે ગણ્યા ગાંઠ્યા રાજ્યની અંદર જ કોંગ્રેસનું શાસન રહ્યું છે અને ભૂતકાળમાં એ પણ ખતમ થવાનું છે.
આજે ગણ્યા ગાંઠ્યા રાજ્યમાં જ કોંગ્રેસ.
રાહુલ ગાંધી છે ને, એને શું કર્યું છે એ કહેવાનું મારે આ બજેટ વખતે જરૂર નથી અને હું કોઈ રાહુલ ગાંધીની વ્યક્તિગત ટીકા કરતો નથી, પરંતુ કોંગ્રેસે આજે પોતાની પડતીના કારણો હોય તો સમાજલક્ષી કાર્યની અંદર એ લોકો સહકાર આપીને સાથે નથી રહ્યા, એ એની મોટામાં મોટી ભૂલ છે અને આ ભૂલના કારણે એ લોકોનું અધપતન થયું છે અને હજી પણ થવાનું.
ગણાઈ ગયા પણ પહેલા પણ સરસ બોલ્યા. એ તો બોલ્યા, એના પછી પણ સારું.
હંમેશા બજેટ હોય ને એ મારે મારા રાષ્ટ્રની પ્રજાને કયા સ્ટેટસ સુધી લઈ જાવી છે એના લક્ષ્ય સાથેનું બજેટ હોય, એટલે સામાન્ય રીતે 25 વર્ષનું આયોજન કરવામાં આવેલું હોય તો આ જ પ્રમાણે કરેલું આયોજન દર વર્ષે આગળ ને આગળ વધતું જાય તો 25 વર્ષ પછી મારું રાજ્ય કે મારું રાષ્ટ્ર કેટલું સમૃદ્ધ હશે એ દ્રષ્ટિથી આ બજેટ વિકાસલક્ષી છે.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ સાફ થઈ જશે. એ તો બોલ્યા પણ
અને ભવિષ્યના બજેટ પણ અત્યારથી કહું કે આ જ લાઈન ઉપર બજેટ આવે તો એ વિકાસલક્ષી રહેવાના છે.
લોકસભાની ચૂંટણી પહેલા ભાજપના વરિષ્ઠ નેતાની મોટી પ્રતિક્રિયા.
અને પ્રજા આખા દુનિયાની અંદર આજે હિન્દુસ્તાનની જે ભૂતકાળમાં પરિસ્થિતિ હતી એની 2014 પછી આપણા દેશની પરિસ્થિતિ બદલાણી છે. બદલાયેલી પરિસ્થિતિની અંદર આજે હિન્દુસ્તાનનો નાગરિક ઊંચું માથું કરી અને એ વર્લ્ડની અંદર ચાલી શકે છે અને આખા વર્લ્ડની અંદર પણ હિન્દુસ્તાનના નાગરિકને એટલું જ સન્માન આપવામાં આવેલ છે.
એક સમયે 50% રાજ્યોમાં કોંગ્રેસની સરકાર હતી, આજે શું પરિસ્થિતિ?
જે ભૂતકાળની અંદર અમેરિકા જેવું સમૃદ્ધ રાષ્ટ્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદીને વિઝા પણ કેન્સલ કરતું હતું, એ જ રાષ્ટ્ર આજે એના વખાણ કરે છે. એટલે વ્યક્તિ કર્મઠ, સતત પ્રયત્નશીલ રહી અને પ્રજાલક્ષ્મી કામ કરતું હોય તો વર્લ્ડે એને સ્વીકૃતિ આપવી જ જોઈએ. અને આપણા દેશને સ્વીકૃતિ આપવા માટે થઈને G20નું જે કંઈ હિન્દુસ્તાનની અંદર એનું આયોજન કરવામાં આવ્યું એ જ બતાવે છે કે વર્લ્ડના લોકો આજે હિન્દુસ્તાનનું સ્ટેટસ સ્વીકારે છે.